સમજણના દરવાજા ઉંમર પ્રમાણે નહીં, પરંતુ જવાબદારી પ્રમાણે ખુલે છે સાહેબ. સુંદરતા દિલથી અને સ્વભાવથી હોય છે સાહેબ, બાકી આજકાલ તો લોકો એને કપડાં અને પૈસાથી માપે છે. સમર્થન અને વિરોધ માત્ર વિચારોનો હોવો જોઈએ, વ્યક્તિનો નહીં. જે સરખામણી કરવાનું છોડી શકે છે એ જ જીવનમાં સંતોષ મેળવી શકે છે. જો નિભાવવાનો પ્રયત્ન બંને તરફથી હોય તો દુનિયાનો કોઈ પણ સંબંધ ક્યારેય તૂટતો નથી. જ્ઞાન, રૂપિયા અને સુંદરતાનું ક્યારેય અભિમાન ના કરશો, કારણ કે આ કુદરતની મૂડી છે સાહેબ. ક્યારેય વ્યાજ સાથે પાછી લઈ લે તેનું કંઈ નક્કી નથી. જીવન એનું જ મસ્ત છે જે પોતાના કાર્યમાં વ્યસ્ત છે. પરેશાન એ જ છે જે બીજાની ખુશીઓથી ત્રસ્ત છે. કિંમત અને મૂલ્યમાં મોટો ફરક છે સાહેબ. કિંમત ચૂકવવી પડે છે અને મૂલ્ય કમાવવું પડે છે. એ માણસ ક્યારેય હારી ના શકે જે માણસ સહન કરવાનું સારી રીતે જાણે છે. તમારા ભૂતકાળની ભૂલો એવા જ લોકો વાગોળે છે સાહેબ, જેનામાં તમારા વર્તમાનની પ્રગતિ જોવાની ત્રેવડ ના હોય.